ધાનેરામાં આવેલા શ્રીનાથ સોસાયટીમાં ગણપતિ યુવક મંડળ દ્વારા ગરબાની રમઝટ જામી. નવરાત્રિના પાવન પર્વના ત્રીજા નોરતાની રમઝટ જામી હતી. શ્રીનાથ સોસાયટી ગણપતિ યુવક મંડળના તમામ ભાઈ બહેનો તેમજ સોસાયટીના ભાઈ બહેનો દ્વારા મા અંબેની આરતી કરીને ગરબાની શરૂઆત કરાઈ હતી અને ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને રમ્યા હતા. ટ્રેડિશનલ ડ્રેસથી સજ્જ બની ગરબા રમ્યા હતા.
જે કોઈ પણ ખેલૈયા બહેનો બેસી રહ્યા છે તેમને વિનંતી છે, ગરબામાં જોડાય. આપણા ગરબાનું જીવંત પ્રસારણ મીડિયા ન્યૂઝમાં થનાર હોય, આ બધા જ મોટી સંખ્યામાં ગરબામાં જોડાય તેવી વિનંતી છે. ટૂંક જ સમયમાં આપણે નાસ્તાનું વિતરણ ચાલુ કરી રહ્યા છે, તો મોટી સંખ્યામાં બહેનો ગરબામાં જોડાય તે ઈચ્છનીય છે. હેલો, હેલો, આપણી વચ્ચે મીડિયા પ્રેસના એડિટર એવા ધીરજભાઈ પરમાર અત્રે ઉપસ્થિત છે, તો ગણપતિ જગ યુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સાથે અશ્વિનભાઈ પુરોહિત સાહેબને વિનંતી કરીએ, આપણી સોસાયટીના આગેવાન એવા.